દારૂ પીવો હો, કોઈ છે નહીં. આ દારૂ પીવું કે આ તો પાણી છે. અરે મારે પાણી ભરી બધું ને વાય પાણી બધું હું હલ્યા તમે મેલ્યું હલ્યા. મારે તો એક તો આ તરું જશે.
એ પીવાની આ બુઢા.
આબુ તો એના વાટ જોઈને હું તો બેહી રહ્યો. મેં કે કોક આવે તો મને કોક લઈ જાય, મારા પાસે પૈસા નતા.
નેમોનો થઈને બેઠો ને મેં કીધું.
નકર હું વિચાર કર્યો તો કે આ ડબ્બા બે ભંગારમાં લઈ જાઉં.
એવું એમ? ના ના, આપણું ખાતું ચાલે ને મળી જાય ડબ્બા.
તાર ખાતું ચાલે છે?
ઓવે ઓવે યાર.
તમારે પાસે
પીને જ આવ્યો હાલ એ બી.
પીને જ અને હતું કે
ઘણો એ બનાવ્યો નહીં તો ગાયો એ ઘણો હેડ.
ગાડ્યો છે.
ઓલે હેડ ને તું.
પણ હારો માલ છે કે?
અરે કોરો કોરો છે તને તું હેડ.
યાર કે તાર પાકી યાર મને.
કે પણ હેડે વગર પાવલે.
ઈ બાજુ તું ઓમ જોઈશે કે ઓમ જોઈશે?
આ બાજુ પેલા ધમજીલાલ નહીં હે.
સમજીલાલ?
ઓવે.
પેલા ઢમનાઈ કરતા નહીં મળતું.
તો પેલા ચંદુ નહીં જઈએ.
આ તો એ
પણ એમાં ખારું નહીં ચાલતું.
તો એકાનું તો એ મારું ખાતું નહીં ચાલતું ઈકન તો. મને તો બાકી નહીં હાલતા કોઈ.
પણ ના ચાલે ને તું પૈસા જ ના હાલતો હોય તો.
હું એટલે તો કહું પૈસા હું કોઈ હાલતો નહીં એટલે મને નહીં કોઈ હાલતું.
તો જાવ તો કોઈક બીજાને કે તો આવે.
નહીં, એના ઈકણે મને બાકી નહીં હાલે.
આ લે યાર.
પણ મારે બધે ખાતું ચાલુ છે.
તો તું એ તને ભાઈને કોણ તને મને દારૂ
બધે કોઈ ખાતા કોઈ નહીં હાલતા મને. અને મને પાડશે ને તો તમને નહીં હાલે. મારે શેઠું બેહવું પડશે.
કેમ?
તારે
તો પછી તને આવું કરશો યાર તને મને હાલતું નથી, મારા પૈસા હાલશે જ નહીં મારા ગુજામાં.
તો મને પાવું તો પડશે. તો કોક બીજાનું કોક નહીં તાર ભાઈ બંધ બીજો એવો?
મારો ભાઈબંધ તો છે પણ હવે એ તો છે કે ચો જ્યો ખબર નહીં, હમણાં આવે એટલે વાત પછી.
યાર કે મને પાવું પડશે.
આ ચમ ભાઈ હો?
આ
માં બાટલો જડે છે પણ હલો સાહેબ જોઈ મેગી હલો હા ટેસ્ટનું હા મેગી.
માં તો નહીં રે.
આ તો એસી જેવું કઈ
એસી ઉપાડી લઈને આવ્યો આ કોકને બાળવા એસી ઉપાડી લઈને આવ્યો, નાખી દે.
નાખી દે.
આ બલા પૈસા આલ તું.
પછી હું તો યાર મારી બાજુ કોઈ નહીં.
અરે તમે એની માથાકૂટ જોડે મને પાવન કરો કે મારા શરીર તરવું જશે.
મારા પણ પડે પડે પડે.
યાર પાકી યાર.
હું છે ને આખા ગામમાં ફરીને આવ્યો, બધાને પાઈ દઉં પણ છૂટા નહીં.
ભાઈ તો છૂટા હાલશે, આપણે બે કોથળી વધારે લે.
ધંધો કરીને બાજુ ખુલ્લા નહીં હોય.
એક રૂપિયો નહીં, રેડ પડી હતી, પોલીસ વાળા લઈ ગયા બધા.
બધા પૈસા લઈ ગયા?
બધા લઈ ગયા.
દારૂ લઈ ગયા છે કે?
આપણા પાસે આપણે પી જઈએ અને ભૂલી જઈએ તો શું કરવાનું આપણે?
તમે એની માથાકૂટ મેલો, મને પાજુ લે તમે.
તમે શું થાય છે તને?
મને આમ જમતમ થાય છે, ચીડીઓ છે.
છૂટા હી?
ના એ પૈસા એટલે તો તમે કહું.
જોજે.
કશું નહીં યાર, હું મારા બાજુ તો કોઈ ગોળે નહીં, હું તો કઈ નો બોકા પાડું.
તું લાવ્યો તું?
તમે મને પાવન કરજો પેલા, પછી બીજું કરો.
પણ તને થાય છે
પીવા તો જવું.
મને આમ ચીડિયો સડે છે.
મળી જાય સીધું તો સીધું.
પીવા પેલા મંગાઈ જવું.
મંગા ને.
અડ્ડા એ બધા અડ્ડા જઈને મંગાને એકલો અડ્ડો બાકી છે.
હા, તો ઈ જ.
એ જ વળીમાં
લેડો હળો.
હેડો. મને
અને નિમ મળી તો મારે બધું થાય છે.
અવન પકડીને તારા લાબલ હાચવીને છે.
એ તો બધા પી જાય.
ડબ્બો મેકીન પછી હળગાવું.
અહીંયા મંગાઈ.
હવ.
એક નાખજો માર માટો.
હાલ મેક્યું.
અહીંયા મહેમાન આયા, મહેમાન.
હા, તો મળાવો.
હા.
કલાક કલાક તો હો.
હા, એટલે મહેમાનનું નામ ને આપણું કોમ. હા.
આ ઘર વાંચ્યું હેડો હવે.
બંધ જવાય.
ના, ઘર વાય બંધ છે.
મારા અંગાત.
પણ મન પાવન કરો કે તમે બે કમ્પ્લીટ છો ને હું હાદો છું.
મંગા તારે નહીં જવાનું આપણે.
તો પેલો વાગલે.
હા, અહીંયા નાનું મેં ગયો તો.
તો જતો.
ચોકડા.
એ ખાવા ગયો તો હું મહેમાન આવ્યા, બરાબર, હું લાગજે, હું તો પીને આવ્યો હતો.
પીને આવ્યો? કનાઈ પીને આવ્યો?
મંગાની.
મંગાની
વાહ.
પડ્યું.
પડી છે.
પડી તો પડી છે, પડ્યું પડ્યું.
હા, શું ને પરિવાર કાર્ય મારે તો ભીડો થયો છે તત્કાળ.
પોકજો તને ના પડી જશે કરતો. એ એ માપે.
500 રૂપિયાનું પીવાનું છે.
અહીંયા કાળું, હા.
જો, 500 રૂપિયાનું પીવાનું.
આ ચકો ચકો ચકો.
પીઆબુ પીઆબુ પીઆબુ.
હા, આબુ ચો.
ના, પૈસા હી તમારે?
પછી
અહીંયા પાંચો.
એ વાને લઈ લે, વાન લઈ લેવા નહીં આલે પેલો.
હા, હાલશે.
આ છે કેમ નહીં આલે?
તું ભલા.
નેકળ કાળિયા, નેકળ.
આ જો કા લુગડા બુગડા મંગાઈ તો યાર.
પાછું જ નહીં લે, આ તો યાર મફતનું પીવું ભાડું એને કેને કીધું હોય?
નહીં તાણા. તો મંગાવા.
બોલે.
શું કરો?
શું કરવા કહો?
કશું નહીં કરતા. એ ભાઈ, આ બધું ભય પડશે, ઉઠજે તું.
પીવાનું લાવો ને.
એ કડવા, આ ભાઈ આવતો.
હા, મારા પાઘડું ભાઈ ભાઈ
હવે આવો.
મોચમ
આ
હું
ભાઈ, પાવન કરો કે લ્યા,
બેન પાવ.
ચાલ.
મન તો નહીં આલે યાર.
ત્રણ આલો, ત્રણ.
હાલ નહીં કશું.
કોઈ આલો છે.
કોરી આલો.
કોરી કે ભેને નહીં લે.
પેલો ક્યાં પડી એના અંદર.
કોણ કહેતું તું?
તમારા ઘરાક ને તમે હાથો અમને હાલતા નહીં.
પેલું વાંચો.
અરે આ મેક્યું હાલ હજી તો 2 કલાક જેવું થશે.
આ મારા પાઘડી ભય પડી જાય હે.
અરે પૈસા આલવાના, પૈસા બચાવજે.
પૈસા લો કે લે, લે મારે જમતમ થાય લ્યા.
અરે પણ હજુ,
આ પૈસા નહીં, આ પૈસા નહીં,
અરે પણ ઊંધું નહીં થયું હજી તો. પૈસા તો કરે, પૈસા ચો હ.
લેજો તમે, હાલજો મને પેલા તો લે લે પૈસા હાલજો.
અરે પણ નહીં લે, પણ તમે ઉભા થઈ ગયા મારા બેટા બેવડા.
કોડું લાવવું હોય છે.
આ પૈસા નહીં. અમારા ભાઈબંધ ના જીગરી ભાઈબંધ છે.
કોરું તો આ બધું કોરું જ છે તો પછી.
પેલા ને આલ્યું તો ને પેલા કોક આલી ના ભેગો.
પેલા વાઘુ ના લીધું.
એટલે કોઈને નહીં આલ્યું આજે. હાલ મેક્યું હજુ હજી કલાક કલાક 2 કલાક જેવું થાય.
કેટલી વાર લાગશે? નહીં, હાલ ગાડી ના.
હાલ કાઢી નાખો.
અડધું મહિના
હાલ તો હજી તો ઊંધું થયું નહીં.
એ તો થાય.
અડધું અડધું.
હજી તો દેતવા કરવાની.
આટલું આટલું.
મરજી પાણી આવે છે.
અલ્યા પણ હજી દેતવા હળગાવાની, હું હળગાવતો તો તમે આયા.
હું જો.
નહીં જોવું યાર. અરે મેક્યું હો.
પડ્યું હે?
આટલું આટલું આટલું.
મેક્યું ને? અલ્યા પણ હોય તો અલગ જતી ને.
થોડું થોડું સમજાજી.
સમજે છે કજો.
તું પેલા તું કે હું કે પછી મને કે.
તમે યાર હેડો કલાક છેડી આવજો જો.
આલો એ થોડું થોડું આલો, મને આલો ભાઈ.
અલ્યા
એક તો બે કમ્પ્લીટ છે, પણ મને નહીં, મારે હાથ જરૂરી છે.
એના ઓઠે અડાડ્યું નહીં.
અલ્યા પણ હોય તો અલગ એમને ચોથી અલગ
અડી અડાડી નહીં હું આલા.
તારે હાલવું કે નહીં હાલવું લ્યા?
મેક્યું નહીં. એટલે મારા ઘેર આવીને મારે જ ગરમી કરવાની?
અરે તું તાર બાય હોય તોય ગરમી કરું છું, તાર પડ્યું કે નહીં પડ્યું એમ કે
એટલે મારા ઘેર આવીને મારે જ બોલવાનું?
ઓવે તારે મારો ભાઈબંધ છે, દીકરી ગમે તે જેવો હોય ને તોય. એના માટે જાન આપી દે ને તું દારૂ નહીં હાલે કે તો કાર્ય હાલવું કે નહીં હાલવું એમ કે છે.
તમે યાર ગાળો બધા આગળ જજો યાર વચ્ચે.
તમે દારૂ હાલે લે ભાઈ, તાર પડ્યું કે નહીં પડ્યું એમ કે.
ગાળો બોલા તમે જો આમાં કલાક છેડી આવજો હાલે.
કલાક છે નહીં હાલ હાલું કરતું.
આ ઉકાળું કરો ને પીવું અમારે.
તાર પૈસા હાલ લે, પૈસા લે તું એ યાર.
અરે પણ પૈસા
આ પૈસા તો આ નહીં પૈસા.
પૈસા આલજે લે.
લે આ મોડા આવો.
અરે એમ તો પછી માં બીજે નહીં લે લે લે.
આ તો બીજે થી લઈ લેજો ચાલો.
નહીં હાલું ને હું એ જોઉં તને તારો અડ્ડો છે ને એટલે બધું ફોડી નાખું છું તારો ડબ્બો ને
નહીં લે પણ
પોલીસ બધા ડબ્બા
ડબ્બો.
જોજે પેલો એ આજે ટોટિયો ટકતો નહીં જોજે યાર.
બબા ડબ્બા બધા ઉલાળી નાખી દો તમારા.
એટલે તું જાણે કાર્ય કીધું ને ખબર એટલે સમજે છે ને.
તું ભાઈ હેડવાન કરજે, ભાઈ હેડવાન કર.
પાછો જા,
સમજાય છે.
એ આ મને હમણાં બધું તપેલા ને બપેલા જાય છે હમણાં શક નહીં.
તું હેડવાન કરજે યાર. હા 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 મોડા મોડા કલાકમાં આલે આલે જા.
અને નહીં હાલું ફોડી નાખે તારો ડબ્બો ને બબ્બો બધું બધું દિલું જ છે ને કાર્ય.
હાર તો ભાઈ જજે ભાઈ યાર.
પૂછા તો પૂછા.
ઓ પૂછતા કે ફેર અમે એમ તો હું ભમાવું છું કીધું.
આલક નહીં હાલતો. ભમા ભમા કાઢી ભરાય.
હું હાલવાનું કહો, હું કહેવાનું કહો, હું કહેતા હું.
ડબલ બાબા નાખી દે ને, ડબલ બાબા પૂરી નાખજે રા. ના હાલે તો
પોલીસ આવશે તારા ઘેર.
ઓકે
ધમકી
પોલીસ તારા ઘેર આવશે.
હાલે તો ધમકી હાલ થાવ છું કાલે બી તું તાર ત્યાં હાલવાનું પાછું કે છે.
અલ્યા પણ પેલું થાય પછી આલું હું, તું હાલ શાંતિ રાખ.
તારે હાલું ને હું પોલીસમાં ફોન કરું.
શું કરવા?
તું દારૂ નહીં હાલતું કાર્ય.
એ તો આ આવીને હપ્તા લઈ જાય, એ તો કોઈ ચિંતા ના કર. બીવારો એ ને એ તો બીવરાવાનું નહીં.
હું બીજે પોલીસને બોલાવી એ પોલીસ નહીં અંદર ચડાવી દઉં એવો માણસ છું હું.
અરે બીજી આવો ત્રીજી આવો,
અમારી ઓળખાણ છે ગાંધીનગર ઊંધી છે.
છે સુધી ઓળખાણ છે યાર.
અમે હપ્તો આલીએ છીએ.
જે આપો જે આપતો એને બોલાવવું હોય કે હાલ
નહીં બોલાવો તો હેડવાન કરજે ભાઈ.
તો દારૂ
આમાં આવજો કલાકમાં.
તું યાર હું યાર દારૂ નહીં આલી કે તો વેચી તોય હું બીજે હેડો મારા એક રૂપિયો હાલવો નહીં હવે.
આનું કામ નહીં આપડે. બિચારો
હું તો જ આવું હવે.
આવશે જ નહીં પિયર.
હા
કઈ ગમે તે કરે મને કોક લે પાવો લે.
આપણા ગામમાં છે, ગામના પેલા શેડા પેલો ખાડા.
તને ગમે તે કરીને દારૂ પાછા તું બંધ થઈ જા.
મારે હવે હાથ ધરવું છે બહુ, પણ તારી જીગર આપી દે ભાઈ, એટલી ઘડા હું મરી જાય
તારા માટે જાન દીકર આપી દઉં બુડા. તને એટલી બધી ઉતાવળે તું એ મરી જતા કાર્ય દારૂ દારૂ કરીને જીવી નહીં પાવો.
નહીં પાવ, નહીં પાવ એને હું જાઉં.
અને એક તો પાઈએ તોય નુકસાન, ના પાઈએ તોય નુકસાન.
તો હું તો તાર જઉં તાર તો મારા બેટા મને તો એક લગીરે પાયો ના. અને આખા દાડાનો ફેરો ફેરો કર્યો, ચો કેટલા અડ્ડે ફેર્યો, પણ મને શોટ પાયું ના. તો હવે તો હું તો બે બાજુથી રહ્યો, પેલી બાજુથી રહ્યો ને આ બાજુથી રહ્યો. એના કરતા હું તો એકલો જ હોત તો સારું હતું.
તો આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો હતો.
પણ
બોલી નાખો એનો.
હું કોઈ દારૂ પીવો નહીં, પણ હું તો પીવાનો જ છું.
અને અમારો બીજો ભાગ આવશે, જોવાનું ભૂલતા નહીં.